નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ ત્રીજી માર્ચ બે હજાર પચીસ છે, ત્યારે મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ભૂલથી બસો ને એંસી ડોલરના બદલે એક્યાસી લાખ કરોડ ડોલર ટ્રાન્સફર થઈ ગયા. વાત છે અમેરિકાના વોશિંગ્ટનની. ત્યારે આગળ વાત થશે ગાંધીનગરમાં પહેલીવાર વૃક્ષોની ગણતરી થશે. આગળ વાત થશે સુરતમાં ખંડણીખોર પત્રકારની ધરપકડ કરવામાં આવી છે. ધંધુકામાં એક જ રાતમાં છ ઘરના તાળા તૂટ્યા. વાહનોનો દંડ વસૂલતા ટ્રક અને ટ્રાવેલ્સના ચાલક સાથે પોલીસનું ઘર્ષણ થયું. કરોડોના ખર્ચે વૃક્ષારોપણ, ચોવીસ પોઈન્ટ ત્યાસી લાખ રોપા બળી ગયા. ચક્રવાતી તોફાનનું એલર્ટ, વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મચાવશે તબાહી. સગીરાને ભગાડી જનાર નેપાળ બોર્ડર ઉપરથી જબ્બે. હવે એએમટીએસ બસો થશે સફેદ કલરની. ગુજરાતમાં આકરી ગરમીના એંધાણ. બે હજાર રૂપિયાની નોટ અંગે મોટી અપડેટ આવી. ઝેલેન્સ્કીની ખુરશી જોખમમાં. પીએમ મોદીએ રમઝાનના મુબારકબાદ આપ્યા. પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની રાજ્યપાલે લીધી મુલાકાત. સરખેજમાં ઝડપાયું છે હુક્કાબાર. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. અમદાવાદના સરખેજ વિસ્તારમાં અમદાવાદ પીસીબીએ દરોડા પાડીને હુક્કાબાર ઝડપી પાડ્યું છે, જેમાં સરખેજમાં બ્રુ રોસ્ટ કાફેમાં ગેરકાયદેસર રીતે હુક્કાબાર ચાલતું હતું અને તેની ઉપર પોલીસે દરોડા પાડ્યા હતા. સરખેજ પોલીસ ઊંઘતી રહી અને બહારની પોલીસની એજન્સી દરોડા પાડીને ચાલી ગઈ. સરખેજ પોલીસને આ હુક્કાબાર ચાલે છે તેની કોઈને ખબર જ ન હતી. એ પછી પાછલા બારણે પોલીસે જ પરમિશન આપી હતી. તે દિશામાં તપાસ શરૂ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની રાજ્યપાલે લીધી છે મુલાકાત. કચ્છની મુલાકાતે આવેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ભચાઉના ગુણાતીતપુર ગામે પ્રાકૃતિક ખેતીના model farm Sethia national farm અને નર્સરીની મુલાકાત લીધી. એક સમયે સૂકો મલક ગણાતો કચ્છ વિસ્તાર હાલ ખેતી ક્ષેત્રે ખૂબ જ આગળ વધી રહ્યો છે. અહીંની કેરી તથા દાડમ સહિતના ફળ સરહદ વટાવીને વિદેશમાં પહોંચ્યા છે. વિદેશમાં કચ્છી ખેત પેદાશોની માંગ પણ એટલી જ વધી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ રમઝાનના મુબારકબાદ આપ્યા. પીએમ મોદીએ રમઝાનના મુબારકબાદ આપ્યા છે. તેમણે ટ્વીટ કર્યું છે કે રમઝાનનો પવિત્ર મહિનો શરૂ થઈ રહ્યો છે. આશા છે કે આપણા સમાજમાં શાંતિ અને સૌહાર્દ લાવશે. આ પવિત્ર મહિનો ચિંતન, કૃતજ્ઞતા અને ભક્તિનું પ્રતીક છે. સાથે જ આપણને કરુણા, દયા અને સેવાના મૂલ્યોની યાદ અપાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝેલેન્સ્કીની ખુરશી જોખમમાં.
વ્હાઇટ હાઉસ ખાતે ટ્રમ્પ અને ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ સાથે ઝેલેન્સ્કીની ચર્ચા વૈશ્વિક રાજકારણમાં મોટા ફેરફાર લાવી શકે છે. નિષ્ણાતો માને છે કે યુક્રેનમાં ગમે ત્યારે ઝેલેન્સ્કીનો તખ્તાપલટ થઈ શકે છે. ઝેલેન્સ્કી પર લોકોનો વિશ્વાસ ઘટી રહ્યો છે, જેના કારણે તેમની સરકારને ઉથલાવી પાડવાનું સરળ બનશે. યુક્રેનિયન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી રશિયા સાથેના યુદ્ધમાં મદદ લેવા અમેરિકા આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર રૂપિયાની નોટ અંગે મોટી અપડેટ સામે આવી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બે હજાર રૂપિયાની નોટ અંગે નિવેદન આપ્યું છે અને બહાર પાડ્યું છે કે આ મુજબ ઓગણીસ મે બે હજાર ત્રેવીસ સુધીમાં ચલણમાં રહેલી બે હજાર રૂપિયાની નોટોમાંથી અઠ્ઠાણું પોઈન્ટ અઢાર ટકા બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ગઈ છે. આરબીઆઈ સ્પષ્ટપણે કહ્યું છે કે બે હજાર રૂપિયાની નોટ હજુ પણ કાયદેસર ટેન્ડર રહેશે. આ નોટો ઓગણીસ આરબીઆઈ ઓફિસોમાં જમા કરાવી શકાય છે અથવા બદલાવી શકાય છે. લોકો તેને પોસ્ટ દ્વારા પણ ઓફિસોમાં મોકલી શકે છે અને તેમના બેંક ખાતામાં જમા કરાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આકરી ગરમીના એંધાણ. હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાતમાં ગરમીને લઈને આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે માર્ચ મહિનામાં જ રાજ્યમાં મે મહિનાની ગરમીનો અનુભવ થવાની શક્યતા છે. દર વર્ષની સરખામણીએ વર્ષ બે હજાર પચીસના ઉનાળામાં ગરમી ભૂકા બોલાવે તો નવાઈની વાત નહીં, કારણ કે આ વર્ષે તાપમાન સામાન્ય કરતાં ત્રણથી ચાર ડિગ્રી વધારે રહેશે, એટલે કે આકરી ગરમીનો અનુભવ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે એએમટીએસ બસો થશે સફેદ કલરની. મુસાફરોને રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક નિર્ણય લીધો છે, જેમાં ગરમીથી રાહત મેળવવા માટે એએમટીએસ બસો ઉપર સફેદ કલર કરવામાં આવશે, જેનાથી મુસાફરને પ્રવાસ વેળા ગરમીથી રાહત મળી જશે. બસો ઉપર સફેદ કલર કરવાથી ત્રણ ડિગ્રી ગરમીનું તાપમાન ઓછું થઈ જશે. આ સાથે એએમટીએસના મોટા બસ સ્ટેન્ડો ઉપર પંખા અથવા કુલર લગાવવાની પણ વિચારણા ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરાને ભગાડી જનાર નેપાળ બોર્ડર ઉપરથી ઝબ્બે. રાજકોટમાં સગીરાને ભગાડી જનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે આ આરોપીને નેપાળ બોર્ડર પરથી બાતમીના આધારે દબોચી લીધો છે. વિડીયોમાં સાહિલ સાથે ખુશીથી ભાગી હોવાનું સગીરાએ કહ્યું. તેમજ સાહિલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી વિડીયો અપલોડ કર્યો હતો. તો બીજી તરફ સાહિલ વિરુદ્ધ તેની જ પત્નીએ ભરણ પોષણનો કેસ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચક્રવાતી તોફાનનું એલર્ટ, વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મચાવશે તબાહી. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા અને કરા પડવાની આગાહી છે, જેના કારણે આગામી બે દિવસમાં ઉત્તર ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો સહિત અન્ય પૂર્વીય ગુજરાતના ભાગમાં સવારના સમયે ઠંડી આવી શકે છે. માર્ચ માસમાં ઉપરા ઉપરે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હવામાનમાં ફેરફાર થવાની શક્યતાઓ રહેલી છે. ફરી એકવાર દેશમાં હવામાનની પેટર્ન બગડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડોના ખર્ચે વૃક્ષારોપણ, ચોવીસ પોઈન્ટ ત્યાસી લાખ રોપા બળી ગયા. વિપક્ષી નેતાઓ આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરોડોના ખર્ચે વૃક્ષારોપણ કરવામાં આવ્યા હતા, જેમાંથી છેલ્લા ત્રણ વર્ષમાં સિત્તેર પોઈન્ટ ચોરાણું લાખ રોપામાંથી ચોવીસ પોઈન્ટ ત્યાસી લાખ રોપા બળી ગયા છે. હયાત વૃક્ષોને કાપી નાખવાની મંજૂરી આપવામાં આવે છે અને પછી ગ્લોબલ વોર્મિંગની દુહાઈ લઈને તથા નાગરિકોને ગરમીથી બચાવવાના નામે ટેક્સના નાણાંમાંથી વૃક્ષારોપણ કર્યાની પ્રસિદ્ધિ મેળવવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાહનોનો દંડ વસૂલતા ટ્રક અને ટ્રાવેલના સંચાલક સાથે પોલીસનું ઘર્ષણ થયું. અમદાવાદના રસ્તા પર વાહન રોકવા બાબતે અઠ્યાવીસ પોલીસ કર્મચારી અને વાહન ચાલક વચ્ચે ઘર્ષણનો બનાવ સામે આવ્યો, જેમાં પોલીસકર્મી બેફામ બનીને ગાળો બોલી રહી છે અને બીજી તરફ યુવાન વિડીયો ઉતારતો પણ દેખાઈ રહ્યો છે. એક જગ્યાએ તો વાહન ચાલકને રિવોલ્વરથી ગોળી મારવાની પણ ધમકી આપી દીધી હતી. આ સમગ્ર મામલે હવે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવાની તૈયારી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધંધુકામાં એક જ રાતમાં છ ઘરના તાળા તૂટ્યા છે. ધંધુકામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. એક જ રાતમાં છ ઘરમાં ચોરી થતાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. તસ્કરોએ વિવિધ ઘરોમાંથી લાખો રૂપિયાનો મુદ્દામાલ ચોરી કર્યો હોવાની વિગતો સામે આવી છે. આ અંગેની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ફરિયાદના આધારે આરોપીઓ સામે ગુનો નોંધીને તેમની સામે શોધખોળ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ખંડણીખોર પત્રકારની ધરપકડ. સુરતમાં કથિત પત્રકારો દ્વારા આરટીઆઈ કરીને તોડકાંડનો મામલો સામે આવ્યો છે. ખંડણીખોર પત્રકાર એલર્ટ ન્યૂઝના શાકિર શેખને પાસા હેઠળ જેલ ભેગો કરાયો છે. પત્રકાર આરટીઆઈ એક્ટિવિસ્ટ બનીને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અરજી કરતા હતા. આરટીઆઈ દ્વારા બિલ્ડરોને હેરાન કરીને રૂપિયા પડાવતા હતા. સુરતના કોટ વિસ્તારમાં ચોક્કસ ખંડણીખોર પત્રકાર ટોળકીનો ત્રાસ હતો અને અગાઉ આરોપી શાકિર શેખ સામે ત્રણ ગુનાઓ પણ નોંધવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં પહેલીવાર વૃક્ષોની ગણતરી. પાટનગર ગાંધીનગરમાં વૃક્ષોની ગણતરી કરવાનો નવો વિચાર સ્થાયી સમિતિને સ્ફુર્યો છે. બજેટમાં પણ તેની જોગવાઈ કરવામાં આવી છે. ગણતરીમાં માત્ર વૃક્ષોની સંખ્યા જ ગણાશે તેવું નહીં, પરંતુ વૃક્ષનું આયુષ્ય, વૃક્ષની કેટેગરી, વૃક્ષની ઓક્સિજન આપવાની કેપેસિટીથી લઈને ઘણી બાબતોનો સમાવેશ આ ટ્રી કાઉન્ટિંગમાં કરવામાં આવશે તેવું સ્થાયી સમિતિ ચેરમેન ગૌરાંગ વ્યાસે જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂલથી બસો ને એંસી ડોલરના બદલે એક્યાસી લાખ ડોલર ટ્રાન્સફર થઈ ગયા. અમેરિકાના વોશિંગ્ટનમાં સિટી ગ્રુપ ગ્રાહકના ખાતામાં બસો ને એંસી ડોલરના બદલે એક્યાસી લાખ કરોડ ડોલર જમા કરાવી દીધા. આ ભૂલ નેવું મિનિટ બાદ પકડાઈ અને ગણતરીના કલાકોમાં રકમ પરત મેળવી. આ બેન્કિંગ ઇતિહાસનું સૌથી મોટું ટ્રાન્ઝેક્શન માનવામાં આવી રહ્યું છે. સિટી ગ્રુપે અગાઉ પણ નેવું કરોડ ડોલરની ગડબડ કરી હતી. આટલા જંગી ટ્રાન્ઝેક્શનના પગલે ફક્ત સિટી બેંક જ નહીં, ફેડરલ રિઝર્વ સુધી ધમધમાટ શરૂ થઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.